વડોદરા શહેરમાં કર્કશ અવાજ અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ સવારોના મોડિફાઈડ સાયલેન્સર સામે પોલીસે કડક ઝુંબેશ હાથ ધરી છે. ટ્રાફિક પોલીસની પશ્ચિમ ઝોનની કચેરી બહાર વડોદરા પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સર પર રોલર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. આશ્ચર્યજનક રીતે પોલીસે આ સાયલેન્સર ગોઠવીને નોઇસનું ચિહ્ન બનાવી તેના પર રોલર ફેરવી એક મજબૂત સંદેશ આપ્યો છે. આ કામગીરી દરમિયાન શહેર police commissioner, joint police commissioner સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા. કાલાઘોડા સર્કલ પાસે પોલીસ કમિશનરે જાતે ઉપસ્થિત રહીને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા સમજ આપી હતી. અત્યાર સુધીમાં વડોદરા પોલીસે કોર્ટની મંજૂરી મેળવીને કુલ પાંચસો છ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો છે.
વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે કેટલાક નવતર પ્રયોગો અને એન્ફોર્સમેન્ટના સ્ટ્રેટેજી બનાવવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે જ તમે જોયું છે, છેલ્લા કેટલાક સમયથી વડોદરા શહેરમાં કેટલાક કિસ્સાઓ દ્વારા મોડિફાઈડ સાયલેન્સર સાથે વાહન ચલાવવામાં આવતું હતું. આવા વાહનોને આપણે ટાર્ગેટ કરીને શરૂઆતમાં એન્ફોર્સમેન્ટની કાર્યવાહી કરી. Section one ninety four M V Act nineteen eighty eight અંતર્ગત આવા મોડિફાઈડ સાયલેન્સર માન્ય નથી અને આરટીઓ દ્વારા આના વિરુદ્ધમાં પાંચ હજારનું દંડ પણ નાખવામાં આવતો હતો. પરંતુ આપણે ધ્યાને આવ્યું કે જ્યારે આપણે રોકીએ છીએ, આરટીઓ તરફ ચલાન મોકલી આપીએ છીએ, ત્યારે લોકો દંડ ભરીને ફરીથી શહેરમાં આવા પ્રક્રિયામાં, પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થતા હતા. એટલે એમને અટકાવવાના હેતુથી અત્યારે આપણે એમના સાયલેન્સર રિમૂવ કરીને તે પછી સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવીને એમના નાશ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આજે તમે જોઈ શકો છો, એકસો આઠ આવા મોડિફાઈડ સાયલેન્સરોને આપણે કબજા કરીને એમના આજે બુલડોઝર ચલાવવા માટે કોર્ટને આદેશ મેળવીને કાર્યવાહી કરી રહ્યા છે. આ પ્રકારના એક્શન અગાઉ પણ ચાર વખતે આપણે કરી છે. એકસો આઠ આપણા માર્ગ સુરક્ષાના એક મંત્ર છે. વારંવાર શહેરના જનતાને આપણે રિમાઇન્ડ કરવા માંગીએ છીએ, તમે નિયમોના દાયરામાં જ વાહન ચલાવો, સુરક્ષાને ધ્યાન રાખો, નિયમોનો ભંગ ના કરો, જેથી કરીને તમારા, તમારા પરિવારજનોના અને સાથી નાગરિકોના સુરક્ષા બની રહે. ફરીથી આજે એકસો આઠ જે ઘૂંઘટ કરતા મોડિફાઈડ સાયલેન્સરોને કાઢીને સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવીને આજે ડિસ્ટ્રોય કરી રહ્યા છે. આમાંથી એક આપણા સ્ટ્રોંગ મેસેજ આપવા માંગીએ છીએ, વડોદરા શહેરમાં નિયમોના ભંગ કરીને ઘૂંઘટ કરતા વાહનો ચલાવવામાં આવે તો શહેર પોલીસ દ્વારા સહન કરવામાં આવશે નહીં અને એવા વાહનોને આપણે ટાર્ગેટ કરીશું અને સ્ટ્રિક્ટ લીગલ એક્શન લઈને આવા પ્રવૃત્તિને અટકાવવાના તમામ પ્રયાસો કરવામાં આવશે.
આપણે દરેક કિસ્સામાં આપણે અત્યારે વડોદરા શહેર પોલીસથી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે જે ગેરેજીસ છે, ડીલર્સ છે, એમને પણ આપણે સ્ટ્રિક્ટ સૂચના આપી છે કે એવા મોડિફાઈડ સાયલેન્સર નહીં વેચવા માટે, ફિટ નહીં કરવા માટે. પરંતુ તમે આપણા ટ્રાફિક પોલીસ ટીમ સાથે તમે ઇન્ટરેક્ટ કરીને જોઈ શકશો, કેટલાક મોડિફાઈડ સાયલેન્સરોને ફિટ કરવાની પ્રવૃત્તિ રાજસ્થાનમાં, હરિયાણામાં, મધ્યપ્રદેશમાં, મુંબઈમાં અને રાજ્ય બહારના કેટલાક સેન્ટરોમાં પણ થાય છે. એટલા માટે આનું મોડેલનું નંબર પણ એક સૂચક નામોથી આ લોકો આઈડેન્ટિફાઈ કરતા હોય છે. આપણા પ્રયાસ છે કે જનજાગૃતિ, રિગરસ એન્ફોર્સમેન્ટ અને આપણા શહેરમાં અને આજુબાજુના શહેર જિલ્લાઓમાં પ્રવર્તમાન એવા જે ગેરેજીસ છે, ઇન્સ્ટોલ કરવાવાળા છે, એમને પણ સ્પષ્ટ સૂચના આપીને આપણા એન્ફોર્સમેન્ટ કરવા માંગીએ છીએ. આ પ્રયાસ આજે પણ ચાલી રહ્યું છે. આવતા દિવસોમાં પણ વધુ રિગરસ એન્ફોર્સમેન્ટ અને જનજાગૃતિ સાથે સાથે આપણે કરવાની પ્રયાસો.